હવે આપણો બાટી બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતનો થઈ ગયો છે તૈયાર. હવે જોઈ લઈએ કે આપણી બાટી બની શકે છે કે નહીં. તો આપણી સરસ રીતે બાટી બની શકે છે. તો આપણો લોટ હવે તૈયાર છે બાટી બનાવવા માટે. તો હવે આપણે બાટી બનાવી લઈશું બધા લોટમાંથી. તો આ રીતે બધી જ બાટી બનાવી લઈશું. આ જ રીતે બધી બાટી બનાવીને તૈયાર કરી લઈશું. આપણી બધી જ બાટી વળીને તૈયાર છે, તો એને આપણે ભાઠામાં શેકી લઈશું. તો આપણે બાટી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં આવી રીતે છાણાને ગોઠવી લીધા છે, જેને આપણે તાપ કરીને છાણાનો ભાઠો બનાવીશું. ભાઠવા માટે આપણે હવે અહીંયા છાણાને સળગાવી લઈએ. હવે અડધાના છાણાના ભાઠાને આપણે ભાંગીને ભૂકો કરી લઈશું, જેમાં આપણે બાટી પહેલાં શેકી લઈશું. હવે બાટીને આપણે આ રીતે ભાઠા ઉપર મૂકીને ફેરવતા રહીશું. હવે થોડી વારે થોડી વારે આપણે એને ફેરવતા રહીશું. હવે આ રીતે આપણી બાટીને દાજી પડી ગઈ છે. તો હવે આપણી બાટી ભાઠામાં શેકવા તૈયાર થઈ ગઈ છે. બાટી શેકવા માટે આપણો ભાઠો તૈયાર છે, તો એમાં હવે આપણે બાટી મૂકી દઈશું.
હવે આપણે બાટીને ભાઠામાં ચડવા માટે મૂકી દીધી છે. તો હવે આપણે બાટીને પચીસથી ત્રીસ મિનિટ સુધી ચડવા દઈશું. ભાઠાની બાટી બનીને તૈયાર છે. તો એની ઉપર જે આપણે રખિયા ચોટી હોય એને આપણે રૂમાલ વડે સાફ કરી લઈશું. આવા હલકા હાથે આપણે સાફ કરી લેવાની છે, જેથી ઉપર જે રખિયા ચોટી હોય એ બધી જ નીકળી જાય. આપણી બાટી સરસ રીતે રખિયા નીકળીને ચોખ્ખી થઈ ગઈ છે. તો એ જ રીતે આપણે બધી બાટી પણ ચોખ્ખી કરી લઈશું. આ ભાઠાની બાટી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણી સરસ મજાની ભાઠાની બાટી શેકાઈને તૈયાર છે. તો ચાલો આપણે હવે થાળી તૈયાર કરી લઈએ. આપણી સરસ મજાની દાળ અને બાટી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ભાલ સ્પેશિયલ દાળ બાટી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો આપણે દાળ બનાવવાની શરૂઆત કરી લઈએ. મેં અહીંયા વાટકીના માપથી દોઢ વાટકી તુવેરની દાળ લઈ લીધી છે અને એક વાટકી ચણાની દાળ એ જ માપમાં પલાળીને લઈ લીધી છે અને અડધી વાટકી મગની દાળ લઈ લીધી છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એમાંથી આપણે ગરમ પાણી લઈને દાળ ધોઈ નાખીએ. મેં બે પાણીએથી ધોઈને સાફ કરી દીધી છે, તો એને આપણે ગરમ પાણીમાં ઓરી દઈશું.
તારી ભૂલી કેવી છે? રે તો ખરી, એમ ન કરો, ઘડીક રે. રે તો ખરી, રે તો ખરી, હું અંદર ન બોલ.
બાફવામાં આપણે અડધી વાટકી શિંગદાણા ઉમેરીશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચાર લસણના ગાંઠિયા લીધા છે, એને પણ હું બાફવામાં નાખી દઈશ. હવે ઢાંકણ ઢાંકીને આપણે કુકરને છ થી સાત સીટી થાય ત્યાં સુધી ચડવા દઈશું. ચાલો આપણે દાળ બનાવવાની સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં મોટી ત્રણ ડુંગળી લઈ લીધી છે, ત્રણ ટમેટાં, ચારથી પાંચ લીલા મરચાં, બે આદુના ટુકડા અને સૂકું લસણ, બે લીંબુ, લીલું લસણ અને કોથમીર. ચાલો આપણે આદુ લસણ અને મરચાંને ખાંડણીમાં ખાંડી લઈએ.
લસણને આપણે ઝીણું સમારી લઈશું આ રીતે. હવે ટમેટાને આપણે ઝીણા કટ કરી લઈએ. હવે આપણે ડુંગળી ખમણી લઈશું. આપણે ચારથી પાંચ સીટી થઈ ગઈ છે, તો આપણે હવે જોઈ લઈએ કે આપણી દાળ બફાઈ ગઈ છે કે નહીં. આપણી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. એમાં આપણે જોઈતા પ્રમાણમાં ગરમ પાણી ઉમેરીશું. હવે દાળને આપણે સરસ રીતે ઝેરી લઈશું, જેથી દાળ બધી એકરસ થઈ જાય. આપણી દાળ સરસ રીતે ઝેરાઈ ગઈ છે અને જાડી હતી એટલે બે લોટા જેટલું પાણી મેં બીજું પણ ઉમેર્યું છે. અહીંયા હું છ થી સાત વ્યક્તિઓ માટે બનાવું છું. ચાલો હવે આપણે દાળના વઘારવાની શરૂઆત કરી દઈએ. હવે વઘાર માટે મેં અહીંયા એક તપેલું લઈ લીધું છે. એમાં ત્રણથી ચાર ચમચા જેટલું હું તેલ ઉમેરીશ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં હવે એક મોટી ચમચી રાઈ ઉમેરીશ. રાઈ ફૂટી જાય એટલે એમાં આપણે એક ચમચી જીરું ઉમેરીશું. તમાલપત્રના પાંદડા, ત્રણ બાદિયા, બે તજના ટુકડા અને ત્રણથી ચાર સૂકા મરચાં ઉમેરીશું અને હિંગ ઉમેરીશું. હવે એમાં આપણે ક્રશ કરેલી ડુંગળી ઉમેરી દઈશું.